જય જય શ્રી રામ. રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી રામ. જ્યારે 500 500 વર્ષની પ્રતીક્ષાનો અંત આવ્યો ત્યારે આ અમૂલ્ય ઘડીમાં આપણે એવા લોકોને પણ યાદ કરીએ કે આ રામ મંદિરના સંઘર્ષમાં જેમણે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા. આ એવા નામ છે કે તમને લગભગ ક્યારેય સાંભળવા નહીં મળ્યા હોય, એવા રામકુમાર કોઠારી અને શરદકુમાર કોઠારી, કલકત્તાના કોઠારી બંધુઓ કે જેમણે કાર સેવા યાત્રા દરમિયાન 30 ઓક્ટોબર 1990ના રોજ બાબરી મસ્જિદ પર ભગવો ફરકાવ્યો. ત્યારબાદ 2 નવેમ્બરના રોજ આ કાર સેવકો દ્વારા ત્યારે અયોધ્યાના હનુમાન મંદિર ગઢી ખાતેથી અયોધ્યા રામ જન્મભૂમિ સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારની સરકાર એટલે કે મુલાયમસિંહની સરકાર દ્વારા આ કાર સેવકો ઉપર ગોળીબાર કરવામાં આવ્યો. 2 નવેમ્બરના રોજ હનુમાનગઢી મંદિર ખાતેથી રામ જન્મભૂમિ સુધી કાર સેવકો દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારની સરકાર એટલે કે મુલાયમસિંહની સરકાર દ્વારા આ કાર સેવકો ઉપર ગોળીબાર કરવામાં આવ્યો. પોલીસની આ કાર્યવાહી દરમિયાન 2 નવેમ્બરના રોજ આ કોઠારી બંધુઓ પણ આમાં સામેલ હતા. જ્યારે શરદ કુમાર કોઠારીની ઉંમર માત્ર 20 વર્ષ તેમજ એમના મોટા ભાઈ એટલે કે રામકુમાર કોઠારીની ઉંમર માત્ર 23 વર્ષની હતી. આટલી નાની ઉંમરે ભગવાન રામના મંદિર માટે આ બંને બંધુઓએ પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા. કદાચ આજે આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ જોઈ એમનો આત્મા પણ રાજી થતો હશે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને દિવ્ય શાંતિ આપે અને આપ સર્વેને અયોધ્યા રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ખૂબ ખૂબ અભિનંદન. જય જય શ્રી રામ.